સુરતના કતાર ગામની ટીપી સ્કીમ નંબર ઓગણપચાસ પચાસ અને એકાવનમાં રેઝર્વેશનથી પ્રભાવિત હજારો લોકોને મોટી રાહતનો રાજ્ય સરકાર સ્તરેથી સકારાત્મક સંકેત મળ્યો છે સુરતના મેયર દક્ષેશ માવાણી અને સ્થાયી અધ્યક્ષ રાજન પટેલે મુખ્યમંત્રી નાયબ મુખ્યમંત્રી તથા શહેરી વિકાસ મંત્રી સમક્ષ વિસ્તૃત વિગતો સાથે ધારદાર રજૂઆતો કરી હતી જેને લઈ આગામી નજીકના દિવસોમાં મોટું ડેવલપમેન્ટ થઈ શકે છે મેયર અને સ્થાયી સમિતિના અધ્યક્ષની રજૂઆતમાં ટીપી વિભાગના સ્ટાફને પણ ટેકનિકલ રજૂઆત માટે હાજર રખાયા હતા

સામૂહિક અમે આવેદનપત્ર આપ્યું હતું તેમાં મેયર અને કમિશનર ને આવેદનપત્ર આપીને મેં રજૂઆત કરી હતી કે એક લાખ લોકોને અસર કરતો ગંભીર પ્રશ્નો હોય કે જે પ્રશ્ન કેવો તો કે ભાઈ બે હાજર ચાર ના ડ્રાફ્ટ પ્લાન ની અંદર સોસાયટીઓની વાડી મકાનો કે ખુલ્લા પ્લોટની અંદર રિઝર્વેશન હતા નહીં જેના કારણે મિલકતોની અમે ખરીદી કરી કથાગામ ઝોનમાં અમે એની સસોટ અમે તપાસ કરી એટલે તપાસ કર્યા બાદ અમને ખબર પડી કે અમારી આ મિલકત છે રિઝર્વેશન કે સરકારી કોઈ પણ પ્રકારનું કઈ આમાં અડચણ છે નહીં જેના અનુસંધાને લોકોએ તમામ નાગરિકોએ ખરીદી કરી અને ખરીદી કર્યા બાદ અમને બે હજાર બાવીસ માં અમને ખ્યાલ આવ્યો કે આ પ્રિલિમરી ટીપી સ્કીમ જ્યારે બનવામાં આવી ત્યારે કે આ અમારી મિલકત ઉપર રિઝર્વેશન છે તો ત્યારે અમે રજૂઆત કરી હતી એટલે કે છેલ્લા ત્રણ વર્ષથી અમે આ બાબતે અલગ અલગ ધારાસભ્ય કોર્પોરેટરો સાંસદોને મેયરોને સ્ટેન્ડિંગ ના ચેરમેન તમામ નેતાઓને મુખ્યમંત્રીઓ સહિત અમે રજૂઆત કરી હતી આ ઉપર તમને ગત રોજ અમે થોડાક સમય પહેલાં રાષ્ટ્રપતિ વડાપ્રધાનને પણ અમે રજૂઆત લેખિતમાં કરી હતી એટલે ઓછામાં ઓછી થી વધારે વાર અમે લેખિત તેમજ મૌખિક રજૂઆત કરી છે ત્યારે આ તરફથી અમને કોઈ પણ તરફથી અમને ન્યાય મળતો નથી ત્યારે અમે રજૂઆત કરીએ છીએ કે અમને આ વખતે આશ્વાસન નહીં અમારું રિઝર્વેશન જલ્દીમાં જલ્દી તકે દૂર થાય કોઈ પણ ભેદભાવ કર્યા વગર આનું રિઝર્વેશન જે અમારી મિલકત છે તેની ઉપર જલ્દી તકે દૂર થાય જલ્દી એટલા માટે છે કે કે અમારા રહેણક મકાનોની જે મિલકત છે એની ઉપર કોઈની લોકોને બાંધકામ કરવું છે કેટલાક લોકોને મિલકત વેચવી છે તો કેટલાક લોકોને ડેવલપમેન્ટ કહીને વિકાસ મિલકત કરવો છે આ થઈ શકતું નથી કટાગામ ઝોન દ્વારા ગત છ મહિના પહેલા આનો કબજો લઈ લીધો હતો એટલે કબજો પણ ત્યાં કટાગામ ઝોન પાસે છે અમને કબજો પણ પરત મળ્યો નથી ત્યારે આ બધા કામો કરવા માટે મિલકત અમને પરત મળે અને અમને અમારો ન્યાય મળે આ વખતે આશ્વાસન નહીં પણ આનું અમલીકરણ જલ્દીમાં જલ્દી થાય એ જ અમારી મુખ્ય રજૂઆત છે